સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. આજ જો સોમવાર છે, 13 તારીખ, 13 મે. અમારે બે નણંદુ છે, એક દેવડે હારે છે, એક સોરિયાણે હારે છે. તો સોરિયાણે નણંદ હારે છે ટમુ, એને ઘેર દીકરો આવ્યો, લગભગ 16-17 વાહાનો થયો ગયો. તો આજ જો હું ને મારી દેવડે હારે છે ને એ નણંદ બે એણે આંગળી દેવા જઈએ, એટલે કે બોલાવવા જઈએ. તો આગળ જો રાણા બજારમાં ગઈ હતી તો કપડાં લતા ને આન હાટું જે લેવાનું હતું એ લેવી. નણંદ ખંડોળે પૂગી, આગળ નથી આવી છે, તો અમે પછી રિક્ષો કરે ને જરીક ટાઢી ઘડી થાય તો જઈએ. અટાણે તો આ 1:30 વાગ્યો.
પાણી તો બે જણા છે તો અમે કાંઈ ઉલાળતા નાખો.
ઊભી રાખે ને એટલો ફડાકો મારો તો આ પડે સકો.
કામ ઈ તો.
રાણા વેલા રસ્તા હોય થોડું હાલી.
અરે ખુશી.
બહુ ટાઢું નહીં, બહુ ટાઢું.
ક્યાં જવું બધા તૈયાર થઈ ગયા તડકાનું ખબર જ નથી.
ઇન ટીવી હોય એટલે કઈ ન જોઈએ, આખો દી ટીવી જોહે.
એટલે બીજા
અમારે વાત નહીં દાદા, મગવે રાખી દઉં.
અમાર બેન ના ખાય તો તાર ભાઈ ના અમે કીધું કે મગજ ભોકડી કાંઈ ખુશી.
અમે ના પાડે.
એ ટકોસિયા હે બે.
આ કે તે લુગડા લે લે ને મને ઝીણકા ઝીણકા લેવાનું મન થયું.
ટવાલિયો. એ ટવાલિયો છે. ઈ ખોયું ગળ્યું. એ તો એમાં શેનવાળા જ આવે.
રાણાવાસી.
ઈ બે ગામમાંથી લેવી હતી, ઈ ટકોસિયા ને રૂમાલ ને ઈ ઓલા ઓનલાઈન આવવાના હતા ને ત્યાં આ રાણાબાઈથી લેવી. જો ઈ બે જોડ્યું ને આ બે જોડ્યું, ઈ હવારી કડા ને ઈ બધું આજ રાણાબાઈથી લેવી.
ઓનલાઈન કઈ આવવા?
ઈ સડી વાળું છે આખી જોડ ને ઓલું, હા, ઈ સડી વાળું.
આ ઓનલાઈન મગ્યો.
ઓનલાઈન ને તો આવ્યા બિન ઓનલાઈન તો ઈ કેન્સલ જ છે, ગોટે સડે ગું.
એક દી ગમતા હતા ને
મણી એમાં ગઈમાં તા ને પાછા ઝીણા ઝીણા મલક ના આવતા હતા. આ તો બાપા રોગા તોડેલી રાણાભાઈ મન તો કાં આ 300 રૂપિયાની જોડી આવી, આ 250 રૂપિયાની. ને ઓનલાઈન તો ખાલી 350માં ત્રણ જોડી, મેં 700 800ની તો સાત આઠ જોડી હતી, તો ભલીને પહેરાવ્યા રાખે પોસા પોસા રૂપારા.
હા, એમાં તો ત્રણ ચાર જોડે, આ 390 કા 30.
હા, તી એમાં જ ઈ જ હતું.
ઓલી શિલ્પા આવી હતી કે લે મગવે દા તાર મગવાય તા આગે લુગડા કામ જાજે.
બસ પછી બહુ લુગડા નથી જાજા લીધા હું એટલા ઘણાય ઝીણા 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 ઝીણા.
હા, તોય કઈ ગમે.
ચાંદીનો તો સામાન પડ્યો હતો, હાકરા પર તે સંધ્યાન કરાવી દીધા હતા, હે તે ધૂના પડ્યા હતા, એટલે ઝાંઝરિયું થયું, ખડખડ થાય એવું.
હા,
ને પાછા મિતનો એક હાકરો આવી ઓફ થઈ ગઈ તે દુના વાડી ખોવાઈ ગયો તો ન જડ્યો. અને એક ઉતો હતી ને પાછા કડા પર ટેપી કરાવી દીધા હતા, એ જૂનો ખીરો 100 1000 રૂપિયાનો થયો ને 830 ને આવ્યા હાંભા કડા.
હા, હા.
ચાંદીનો ભાવ એવડ્યો છે હુના બરાબર કા.
આણા લીધા તા તે દુઈ 400 500 ના લાવ્યા હતા.
એ તો કાં કે જરાક મોટેરા હે, ઝીણકા તો બહુ નહોતા, પણ માલદે કે એવડ્યા તો ઘણા ઈ કે નૈરવોક થાય તો ઈ કે.
આણી તો પહેર્યા જ નહીં પછી લઈ. હા, એટલા જ માપ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
ઓય.
ખુશી મોકવી જોઈએ ને મારે.
હા, હાલે પીવું.
લાય હું પીએલા મણી લાગે કોઈ નહીં લાગે તારે પીવું તારે એ જે કાં જોવે એમાં લાય હું તાર
મેરો માર લે પછી આપણે. હા.
આલ્યો.
ઢગુ કામ કેતો તો નામ નીરવ.
નીલો.
હે ભાઈ, તને નીરવ રામ રાખવું? સીધે સીધી કે ગરમી જોવેલા, પછી તરત સુમાં હું જોવેલા ને. હા,
હા, કામ પીધું પીધું.
આજે રમાડવામાં જીવકો પડે સ્મિતિ સદિયા.
મારે
હાલો.
આમાં જીભડા જોગાડે.
એ ગોતે મમ મમ
આઈ જો તુલસી તા
કઈ વાંધો ને, રમાડ તું તારે કે ને ડુકુ.
ચાર કે મારે તો પાયું છે બસ.
તાર મીમીન દે ઠેલી લે લીજો.
લાય માં ડોકી જા તો તે પછી રમાડજે હો.
ડોકી માય ત્રાહી થઈ ગઈ પછી એ જે જીનકુક છે હાવ ઈ એટલા બધા અવાજ થાય હતી કે હું એ જાય આખું વિશ્વ મીંડું કઈ નથી કર્યું આછું.
પછી જો તો એ તો અટાણ નથી બોલતો, અટાણ તો મારે રોજ લેતો આજ.
એ ઢગલો.
નામ કા વારે વધારે ની સાઈડ.
એ ઢગલું.
મમ્મી
અડધા નાગેશ ગમે ને અડધા નીરવ ગમે ત્યાં
કામ નાખ્યું રાખ્યું કામ.
ગોવિંદ છૂટે ગો ભાઈ ને કા.
હું ઘડીક રોવું ને હોવું ને શી કરવું, હોજો છે કે?
બહુ બધો તને હું ચોખાઉં રાઈતે કણસો ખાવ.
એ ભાઈ, તમે વૈડા છે?
પેડે ફેરવવો પડે છે.
અરે અરે.
મીત જેવો છે.
ગોળ ગોળ માં છે. અહીંથી ઓલો ઓલું ગોળ હે ને, ઓલા પાણે દાદા.
હાલો હાલો રમીએ. હાલો.
ચલો.
અમારો દાદો.
ચોકલેટ બોક્સ.
કેનો નામ? અબે ગપ્પા થઈ જવા દા.
ફટ.
કોણ નામ પાડે? કોણ નામ પાડે?
એક નું તો હું સાંભળે ઘણા.
એક એમ હી. હા,
એક ની સ્ટ્રોબેરી, એક ની સફરજન અને
કેરું.
કેરો કોણ છે?
કેળું. સ્ટ્રોબેરી. વાહે પડો.
કેરી, સફરજન, કેરું, સ્ટ્રોબેરી.
હાલો, એક છોકરું આવું.